કલ્લાપીર ખાતે સોલમો સમૂહ નિકાય યોજાયો કરજન તાલુકાના કલ્લા ખાતે આવેલ હજરત સૈયદ ગાંડાપીડ ખાતે સોલમો સમૂહ નિકા યોજવામાં આવ્યો હતો ફેથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે સામાજિક પ્રવૃત્તિઓ યોજવામાં આવતી હોય છે જે અંતર્ગત કલ્લા ખાતે આજરોજ સોલમો સમૂહ નિકા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં પિસ્તાલીસ જેટલા યુગલો સમૂહ નિકામાં જોડાયા હતા સમૂહ નિકા થકી સમાજમાં થતા ખોટા ખર્ચ અટકાવવા અને ગરીબ લોકો આવા સમૂહ નિકા થકી પોતાના નિકા કરી શકેના હેતુઓ સાથે આવા સમૂહ નિકા યોજવામાં આવતા હોય છે સમૂહ નિકાની સાથે સાથે કાર્યક્રમમાં એજ્યુકેશન એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો જેમાં ફે ચેરિટેબલ ટ્રસ્ટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આવા એજ્યુકેશન એવોર્ડ આપવામાં આવ્યા હતા बसमिल वरमि वबरक हम लोग यहाँ मौजूद हैं शरीफ में खानकाह रसूल पर बहुत सारी एक्टिविटीज़ खानकाह की तरफ से होती है जिसमें आज एक मास मेरेज निकाह का आयोजन किया है पैंतालीस इज्तमाही निका मास मेरेज आज यहाँ पर होने जा रहे हैं साढ़े आठ सौ से ज़्यादा अभी तक समूह निका इस खानका के आगन में हुए हैं सबसे बड़ी बात जो इज्तमी निकाह की समूह शादी की ये होती है कि लोगों के लाखों रुपये बचते हैं गलत रस्मों में गलत रिवाजों से बचते हैं वो गरीब जो अपने घर पर धाम धूम से शादी नहीं करता यहाँ हज़ारों की भीड़ में अपने बच्चे को अपनी बच्ची को विदा करता है इस्लाम ने निकाह को आसान किया है और जिना को मुश्किल किया है और इसी के तहत पीर तरीक़त सैद मुश्ताकली बाबा साहब और सूफी मिलत अली बाबा साहब की जेर निगरानी जेर सरपरस्ती ये निका होते हैं यहाँ से इन लोगों को हदिये दिए जाते हैं इन बच्चों को इन जोड़ों को हदीये दिए जाते हैं इनके साथ आए हुए लोगों को खाना खिलाया जाता है और तो ख़ुशी खुशी लोग यहाँ से अपने घर विदा होते हैं इसमें अगर हम कैलकुलेट करने जाए अब तक के साढ़े आठ सौ से ज़्यादा 875 शायद आ, अगर मैं रॉन्ग नहीं हूँ तो निकाह एक का अगर खर्चा आप दो लाख रुपया पकड़ो कम से कम कितने करोड़ों रुपये इन गरीबों के बच्चे एक गरीब अपने घर को गिरवी रख देता है बेटी की शादी के लिए एक आदमी अपना समाज में एक स्टेटस बनाने के लिए और अपने आप का अपना वजूद बचाने के लिए भी लाखों रुपया खर्च करता है यहाँ आकर वो लाखों रुपये की बचत होती है वो सारे रिवाजों से बचता है वो गलत रस्मों से बचता है और सादगी के साथ रसोल्ला वसम की सुन्नतों भरा ये निकाह यहाँ पर आज मनद हुआ है आज कितने फोटी फाइव जोड़े हैं पैंतालीस निकाह हो रहे हैं और पूरे गुजरात से लोग यहाँ पर आए हैं और उनके निकाह हो रहे हैं निकाह के साथ सूफी अवार्ड भी सूफिया जी निकाह के साथ सूफी लिका भी सूफिया हाँ सूफी अवार्ड हमेशा मुश्ताक अली बाबा साहब की तरफ से हर साल सूफी अवार्ड का अनाउंसमेंट होता है वो लोग जिन्होंने काम किया है कौम के लिए वो लोग जिन्होंने देश के लिए काम किया है समाज के लिए काम किया है उन लोगों को बाबा साहब की तरफ से दुआएँ मिलती है और अवार्ड से नवाजा जाता है નમસ્કાર સલામવાલેકુમ હું ડૉક્ટર ઈસ્માઈલ પાલા વડોદરામાં પ્રેક્ટિસ કરતા ડૉક્ટર છું અને આજે ફે ચેરિટેબલ ટ્રસ્ટ છે સફીસન મુસ્તાક અલી બાવા છે વાદ અલી બાવા છે એમની સાથે ઘણા સાક્ષણિક એક્ઝરસાઇઝ સામાજિક કાર્યક્રમમાં જોડાયેલો છું આજના પ્રોગ્રામની ખાસ વાત કરીએ તો આજે સોલમો જે સામૂહ નિકાનો પ્રોગ્રામ છે જે બાવા સાહેબ અને એમની ટીમે ભેગા મળીને સાકાર આપ્યો છે એનાથી સૌથી મોટો ફાયદો એ થાય છે કે દરેક ફેમિલી એક એક લગ્ન અલગ અલગ કરે તો મિનિમમ મિનિમમ બી ખર્ચો ગણીએ આપણે તો બેથી ચાર લાખ રૂપિયા તો આજે ક્યાંય નથી જતા તો એટલીસ્ટ જે પિસ્તાલીસ જોડાઓ આજે લગ્ન કરી રહ્યા છે એ પિસ્તાલીસ દુ નેવું એટલે પિસ્તાલીસ વર અને પસ્તાવીસ કન્યા એના નેવું લોકોનો આપણે ગણતરી માણીએ તો મિનિમમ મિનિમમ મારા હિસાબે એક કરોડ રૂપિયાનો ફાયદો સમાજને થઈ રહ્યો છે અને બીજી બધી જે ટાઈમ બગડી જનરલી બગડતો હોય છે કે એક ઘરમાં એક લગ્ન હોય તો અઠવાડિયામાં બધા તૈયારીઓ કરતા હોય છે વગેરે વગેરે તો એ બી સમયનો એમને ફાયદો થઈ રહ્યો છે એટલે કહેવાનો મતલબ એમ છે કે આ સમૂહ લગ્નના થ્રા એક મેસેજ એવો આપવામાં આવે છે કે તમે જે ફુજૂલ ખર્ચી કરો છો જે જે જરૂરી નથી એવા ખર્ચા લગ્નોમાં કરો છો એને અટકાવો બરાબર છે ઘણા લોકો અમે જોયા છે કે પોતાની જમીન ગીરવે મૂકીને લોન લઈને ગમે તે રીતે લગ્નનો ખર્ચો કરતા હોય છે જે ખરેખર જરૂરી નથી આમ જોવા જઈએ તો હુજુર સલ્લાહ સલમ જે અમારા પેગમ્બર છે એમણે ખાસ એવું કીધું છે કે નિકાકો આસાન બનાવો નિકાકો આસાન બનાવવાનો મતલબ એવો છે કે નિકાને મિનિમમ ખર્ચામાં કરવાનો પ્રયત્ન કરો જે અમલ ઉપર મુસ્તાક અલી બાવા અને વાહિદ અલી બાવા અને સુફીસન એકેડમી છે એ જઈ રહી છે અને દર વર્ષે આવા અમુક પચાસની આજુબાજુના જોડાઓના નિકા કરાવી રહ્યા છે બરાબર એની સાથે સાથે બીજું હું ખાસ કહીશ કે આ જે મુકામ છે એના ઉપર કમ્પ્લીટ પેકેજ છે કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ પેકેજ છે કહેવાનો મતલબ એમ છે કે અહીંયા આ સમૂહ સાદી બી થાય છે ઉરસના કાર્યક્રમો એટલે કે જેવું કે જે શું કહેવાય એક સ્પિરિચ્યુઆલિટી જેને કહેવાય એવા બી કામો થઈ રહ્યા છે અને સૌથી ટોપ ઓફ જેના કારણે અમે બાવા સાહેબ સાથે જોડાયેલા છે એજ્યુકેશનના કામ થઈ રહ્યા છે એજ્યુકેશનમાં અહીંયા ઓન એન એવરેજ આઠસોથી નવસો બચ્ચાઓ ભળાઈ કરી રહ્યા છે ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમને ભેગા થઈને અને ઓન એન એવરેજ લગભગ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવતું હોય છે એક સાથે નવું કાર્યક્રમ આજકાલ એ થઈ રહ્યું છે કે હોસ્ટેલ સ્કૂલની બાજુમાં હોસ્ટેલ પણ બની રહી છે એટલે એના કારણે જે છોકરાઓ બહુ દૂરથી અપડાન ડાઉન કરે છે એમના માટે બી આસાન થઈ જશે હોસ્ટેલનું કાર્યક્રમ લગભગ થોડા વખતમાં જ પૂરું થઈ જવું જોઈએ એટલે આવતા એકેડેમિક યરથી તો અહીંયા છ બચ્ચાઓ રેતા